જામનગરથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં જામનગરમાં ફાટી નીકળેલા રોગચાળા મુદ્દે કોંગ્રેસનો વિરોધ, કે જ્યાં જામનગરમાં ફાટી નીકળેલા રોગચાળા મુદ્દે કોંગ્રેસનો વિરોધ આવ્યો છે સામે, ત્યારે મહાનગરપાલિકા કચેરી ખાતે કોંગ્રેસ દ્વારા ધરણા અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, કે જ્યાં ચાંદીપુરા, કોલેરા જેવા રોગચાળાના પ્રકોપ મુદ્દે કોંગ્રેસ દ્વારા તંત્ર પર બેદરકારીનો આરોપ લગાવવામાં આવ્યો છે. જ્યાં મ્યુનિસિપલ કમિશનર ઓફિસ બહાર રામધૂન બોલાવી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ત્યારે જામનગરમાં રોગચાળો વકરી રહ્યો છે, ત્યારે મહાનગરપાલિકાના તંત્રને કુંભકર્ણની નિંદ્રામાંથી જગાડવા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. જ્યાં શહેરની ગંદકી દૂર કરવા મહાનગરપાલિકા તંત્ર નિષ્ફળ રહ્યું છે તેવું શહેર કોંગ્રેસે જણાવ્યું છે. ત્યારે આગામી દિવસોમાં તંત્ર દ્વારા રોગચાળો કાબુ લેવામાં નહીં આવે તો શહેરની ગંદકી મ્યુનિસિપલ કમિશનર કચેરી ખાતે ઠાલવવામાં આવશે તેવું દિગુભા જાડેજાએ નિવેદન આપ્યું છે. ત્યારે આવો જોઈએ દિગુભા જાડેજા શું કહી રહ્યા છે.
પાલિકા જે છેલ્લા 20 વર્ષથી ભાજપ પાસે છે અને અહીંના કમિશનર પણ ભાજપના હોય એવું આજે લાગે છે. કેમ કે 10 દિવસ પહેલાં અમે જ્યારે ઢોલ નગારા લઈ અને જામનગરની જે વેદતાનો પ્રશ્ન છે, જે બાળકોનો પ્રશ્ન છે, જે કોલેરાનો પ્રશ્ન છે, જે સફાઈનો પ્રશ્ન છે, આવો જામનગરની જનતાને ત્રસ્ત કસતો પ્રશ્ન જેનાથી પીડાય છે જામનગરની જનતા, એ પ્રશ્નની વાચા આપવા આવેદનપત્ર આપ્યું હતું. અને એમાં અમે કીધું હતું, સ્પષ્ટ કીધું છે કે આવતા દિવસોમાં આ રોગચાળો વધશે, તમે તાકીદી નહીં લ્યો તો વાતાવરણ ખરાબ છે. તો પણ આજે પણ અઠવાડિયું થયા એકેય વોર્ડની કમિશનર સાહેબે મુલાકાત નથી લીધી, નથી કોઈ આરોગ્ય શાખાની મુલાકાત લીધી, નથી કોઈ આંગણવાડીની મુલાકાત લીધી. તો આ લોકો માત્ર ને માત્ર સોફા ઉપર બેસી એસી ગાડીમાં ફરી અને શું જામનગરની જનતાનું કલ્યાણ કરવા માગે છે? અમે આજે મંજીરા વગાડી અને આ કમિશનર સાહેબને જગાડવા આવ્યા છીએ. જો ચેતી જાજો, તમે કોંગ્રેસને એમ ના સમજતા કે જનતા માટે કંઈ નહીં કરે. જે સત્તાધીશનું કામ છે આવતા દિવસમાં કોંગ્રેસ પાર્ટીના કોર્પોરેટરો કરશે અને કરે છે. છતાં પણ આ કમિશનર સાહેબ નહીં જાગે જામનગરની જનતા માટે, રોગચાળા માટે, કોલેરા માટે, ચાંદીપુરા માટે, તો જામનગરની કોંગ્રેસ આ ગંદકી જામનગરની છે ને એ કમિશનર સાહેબની ઓફિસ સુધી લઈ આવશે.